થર્ટી ફર્સ્ટને લઈ બનાસકાંઠા પોલીસ એક્શન મોડમાં છે. રાજસ્થાનથી આવતા દરેક વાહન ચાલકોને પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા તપાસ શરૂ કરી છે. બનાસકાંઠા અને રાજસ્થાનને જોડતી બોર્ડર ઉપર પોલીસની ઝીણવટભરી તપાસ છે. એસઓજી પોલીસે ખેમાણા ટોલટેક્સ ખાતે ડ્રોન કેમેરા દ્વારા રાજસ્થાન તરફથી આવતી દરેક ગાડી ઉપર ચાંપતી બાજ નજર રાખી છે. પાલનપુર તાલુકા પોલીસે ટોલટેક્સ ખાતે બ્લેક ફિલ્મ ઉતારી તેમજ નંબર પ્લેટ વાહન ચાલકોને દંડકીય કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીને ધ્યાને લઈ ખેતીવાડી ક્ષેત્રમાં જરૂરી સાવચેતીના પગલાં લેવા અનિવાર્ય બન્યા છે. જિલ્લાની તમામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓમાં ખુલ્લામાં રાખવામાં આવેલ અનાજ અને અનાજ ભરેલી બોરીઓ વરસાદને કારણે પલળી ન જાય, અનાજને નુકસાન ન થાય તે માટે જિલ્લાની તમામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓમાં ખુલ્લામાં રાખવામાં આવેલ અનાજ તથા અનાજ ભરેલી બોરીઓ વરસાદને કારણે પલળી ન જાય અને અનાજને નુકસાન ન થાય તે માટે તાત્કાલિક યોગ્ય વ્યવસ્થા કરવા સૂચના આપવામાં આવી છે. બજાર યાર્ડ, સબ સેન્ટરો તેમજ અન્ય ખુલ્લા સ્થળોએ રહેવા, અનાજને ઢાંકવા, સુરક્ષિત સ્થળે ખસેડવા, વરસાદથી રક્ષણ મળે તેવી વ્યવસ્થા કરવા જણાવાયું છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખી નશેડીઓને ઝડપવા પોલીસ ઉમરગામથી લઈ નડાબેટ સુધી અને દાહોદથી લઈ દ્વારકા સુધી એલર્ટ છે. દારૂ અને ડ્રગ્સની મહેફિલો પર અંકુશ લાવવા માટે પોલીસ આ વર્ષે ડ્રોન કેમેરાનો ઉપયોગ કરી સઘન દેખરેખ કરી રહી છે. જો કોઈ ફાર્મ હાઉસ કે ક્યાંય પણ ખૂણે ખાંચરે મહેફિલ માણતું હશે તો પણ પોલીસની આકાશી નજરથી બચી નહીં શકે અને અમીરગઢ બોર્ડર પર પોલીસે છેલ્લા ચોવીસ કલાકમાં જ ડ્રિંક એન્ડ ડ્રાઈવના વીસ જેટલા કેસ કરી નશેડીઓને જેલ ભેગા કર્યા છે. થરાદ નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાંથી એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી છે. આ ઘટના થરાદ વિસ્તારમાં બની. કેનાલમાં પાણીના એક મૃતદેહ તરતો જોવા મળ્યો. સ્થાનિક લોકોએ આ અંગે એકસો બાર હેલ્પલાઇનને જાણ કરી. માહિતી મળતા જ એકસો બારની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. એકસો બારના કર્મચારીઓએ સ્થાનિકોની મદદથી મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢ્યો. થર્ટી ફર્સ્ટની ઉજવણીમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અમીરગઢ બોર્ડર પર બોર્ડર પર પોલીસની સુરક્ષા ગોઠવવામાં આવી. રાજસ્થાન બોર્ડરને અડીને આવેલ અમીરગઢ બોર્ડર પર પોલીસે જવાનો સાથે એસઆરપીએફના જવાનોને પણ જોડ્યા છે. સતત ચોવીસ કલાક અવરજવર કરતા વાહનોનું ચેકિંગ કરી રહ્યા છે અને અમીરગઢમાં વિદેશી પ્રવાસીઓ ભરેલી લક્ઝરી ગુજરાતમાં પ્રવેશતા જ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચેકપોસ્ટ પર પોલીસ હાલમાં બે દિવસથી વાહન ચેકિંગ દરમિયાન ચાલકો દારૂ પીને વાહન ચલાવી રહ્યા છે કે નહીં તે ચકાસવા માટે બ્રેથ એનાલાઇઝર મશીનનો ઉપયોગ કરી રહ્યા છે. સાથે જ વાહનના દસ્તાવેજો, ડ્રાઇવિંગ લાયસન્સ, આરસી બુક અને ઈ ચલાણ સિસ્ટમ મારફત તાત્કાલિક વેરિફિકેશન કરવામાં આવી રહ્યા છે.
બનાસકાંઠાથી શરૂ થનારી આદિવાસી સમાજની પદયાત્રાનો મામલો હવે વધુ તીવ્ર બન્યો છે. પદયાત્રાને લઈને પોલીસ અને આદિવાસી આગેવાનો આમને સામને આવી ગયા છે. પાટણ જિલ્લાના સિદ્ધપુરથી પદયાત્રા શરૂ થાય એ પહેલાં જ પોલીસે પદયાત્રા અટકાવી દીધી છે. મોડી રાત્રે પદયાત્રામાં જોડાયેલા કાંતિ ખરાડી સહિત અંદાજે પચાસ જેટલા આદિવાસી સમાજના લોકોને પાલનપુર પોલીસે અટકાયત કરી છે. બાદમાં તમામને મુક્ત કરવામાં આવ્યા છે. અટકાયત બાદ આદિવાસી આગેવાનો જિલ્લો બદલી પાટણ જિલ્લામાં પહોંચ્યા હતા. મુક્તિ બાદ ફરી આદિવાસી સમાજના લોકો સિદ્ધપુર પહોંચ્યા, ત્યાંથી પદયાત્રા શરૂ કરવાની તૈયારી કરી હતી. જોકે બનાસકાંઠા જિલ્લામાં યા પદયાત્રાને મંજૂરી ન મળતા તેમણે પાટણ જિલ્લામાં પણ પદયાત્રાની પરવાનગી ન હોવાથી સિદ્ધપુરથી પદયાત્રા શરૂ થાય પહેલાં જ પોલીસે ફરી અટકાયત કરી. પોલીસ તરફથી સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર તેમજ પરવાનગીના અભાવને કારણે પદયાત્રાને મંજૂરી આપવામાં આવી નથી. બીજી તરફ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા લોકશાહી હક હેઠળ શાંતિપૂર્ણ પદયાત્રાની મંજૂરી આપવા માંગ કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈ બનાસકાંઠા અને પાટણ જિલ્લાઓમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ જોવા મળી રહી છે, જ્યારે પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી રહી છે.
પોસઠવાળી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસીઓ ઉપર જ દબંગગીરી કેમ કરે છે? ગરીબ પરિવાર છે એટલે એને દાખલા આલો એટલે ગુજરાત વિધાનસભામાં આઈએસ ને આઈપીએસ બને એટલા માટે, એનું શિક્ષણ છીનવા માટે આવે એટલા માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે ગઈકાલ રાત્રે, ગઈકાલ સવારે વહેલા યાત્રા નીકળી બનાસકાંઠામાં થઈને સિદ્ધપુર મુકામે પહોંચી અને સિદ્ધપુરની પોલીસ દ્વારા દબંગગીરી કરી અને એ લોકોને ભગાડી દેવામાં, પાછા મૂકી દેવામાં આવ્યા. આ પ્રકારની રાજનીતિ જે પ્રમાણે ચાલે છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર, એક પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર રોડ પર દેખાતો નથી અને ભારતીય જનતા પાર્ટીની પોલીસ જ્યારે ભારતીય જનતા પાર્ટીનું કામ કરતી એવું વર્તન કરે છે. આપો ને પરમિશન, અને પરમિશન ના આપતે તમે ઉપર સરકારમાંથી ગરીબોને, મધ્યમ વર્ગને, આદિવાસીને દાખલા અપાવો. જે લડત છે ગરીબ પરિવારને, જે અમારા કાંતિભાઈ ખરાડી જે લઈ નીકળ્યા છે ધારાસભ્ય, એમની એમના કહેવાથી પણ પરમિશન જો આપવામાં ના આવે, રાતે બે વાગે મેલ કરવામાં આવે તો પરમિશન ના આપવા આવે, છેક ત્યાંથી પદયાત્રા સિદ્ધપુરમાં આવે અને ત્યાં સુધી આ તંત્ર ઊંઘતું રહે ને એના પછીને જે ઉપર સરકારમાંથી કોઈ આકાઓનો આદેશ આવે અને આકાના આદેશ પ્રમાણે આ પોલીસ વર્તન કરે છે, ગેરવર્તનીય છે. આવાવાળા સમયની અંદર પરમિશન નહીં આવે તો આ યાત્રા આ યાત્રા અમે ગાંધીનગર પહોંચાડીશું, રંગે ચંગે અને દાખલા લઈને જ જંપીશું, આદિવાસી સમાજને ન્યાય અપાવીને જંપીશું અને એસટી, એસસી, ઓબીસી ઉપર જે દબંગગીરી ચાલી રહી છે એ દબંગગીરીને હકને અધિકાર છીનવા માટે અમે કોંગ્રેસવાળા ક્યારેય પાછી પોની કરવાના નથી અને અમે કાંતિભાઈ ખરાડીને કોંગ્રેસના પરિવાર સાથે છીએ.
મહેસાણા જિલ્લામાં વ્યાજખોરીનો એક વધુ ગંભીર મામલો સામે આવ્યો છે. કડી તાલુકામાં વ્યાજખોરો દ્વારા એક વ્યક્તિનું અપહરણ કરી રિવોલ્વર બતાવી ધમકી આપવામાં આવી હોવાની ફરિયાદ નોંધાઈ છે. ચોંકાવનારી બાબત એ છે કે એક કરોડ રૂપિયાના વ્યાજ પેટે ત્રણ કરોડ રૂપિયા ચૂકવ્યા બાદ પણ ફરીથી પૈસાની માંગ કરવામાં આવી હતી. મૂળ ઇન્દ્રાણ ગામના અને હાલ સાબરમતી ખાતે રહેતા નીલ દેસાઈએ જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં એક કરોડ રૂપિયા લીધા હતા. વ્યાજ સાથે કુલ ત્રણ કરોડ રૂપિયા વ્યાજ સાથે કુલ ત્રણ કરોડ રૂપિયા ચૂકવી દીધા બાદ પણ ફરીથી પૈસાની ઉઘરાણી કરવામાં આવી. આરોપીઓએ નીલ દેસાઈને જબરજસ્તી કારમાં બેસાડી રિવોલ્વર બતાવી ધમકી આપ્યાનો આરોપ છે. સમગ્ર મામલે જયેશ રબારી, રામ નરેશ સિસોદિયા, જીગર દેસાઈ સહિત પાંચથી છ અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. નંદાસણ પોલીસે આરોપી રામ નરેશ સિસોદિયાની ધરપકડ કરી છે. અન્ય આરોપીઓને ઝડપી લેવા પોલીસ દ્વારા તજવીજ હાથ ધરાઈ છે. કુખ્યાત બુટલેગર અશોક બિશ્નોઈ ઝડપાયો છે. ગુજસીટોક અને પ્રોહિબિશનના સત્યાવીસથી વધુ ગુનાઓમાં વાંછિત આરોપી ઝડપાયો છે. આસામના ગુવાહાટીથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પેલેસિયો હોટલમાંથી મુખ્ય સૂત્રધાર પકડાયો છે. આરોપી પકડ દરમિયાન પોલીસ પર જીવલેણ હુમલો કરાયો હતો. સીટ બેલ્ટથી પોલીસ અધિકારીને ફાંસો આપવાનો પ્રયાસ કરાયો છે. જવાબમાં પોલીસ દ્વારા પગમાં ગોળી વાગી હતી. આરોપી અશોક બિશ્નોઈ ઘાયલ થયો છે. ઘાયલ આરોપી ઝાયડસ હોસ્પિટલના દાહોદમાં સારવાર હેઠળ છે. પોલીસ અધિકારી સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. સ્ટેટ મોનિટરિંગ સેલે વધુ તપાસ શરૂ કરી છે. છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો આરોપી હતો. આરોપી પર પચીસ હજારનું રોકડ ઇનામ જાહેર હતું. ગુજરાતમાં પ્રોહિબિશન નેટવર્કનો મુખ્ય સૂત્રધાર હતો. આ બાબતે એસએમસી અધિકારી નિલિત રાય દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી.